મંત્રી કુંવરજી બાવળિયાએ અમરેલીની મુલાકાત લીધી. જિલ્લાના ડેમોમાં પાણીની સ્થિતિની સમીક્ષા કરી પાણીનો સંગ્રહ વધુ થાય તે માટે સૂચના આપી. ડેમના સમારકામની કામગીરી માટે પણ સૂચના આપી છે. ત્યારે બે ડેમમાં સમારકામની કામગીરીની સમીક્ષા કરી. સારા વરસાદથી ડેમોમાં પાણીની આવક થઈ.
જુનાગઢ જિલ્લાનો મારા વિભાગનો આંબાજળ ડેમ, એની બાજુમાં ધ્રાફાવડ ડેમ, કે જે બંને ડેમોની મુલાકાત લેતા બંને જગ્યાએ કામ ચાલુ હતા, એ સમયસર પૂર્ણ થાય અને બંને ડેમો આગામી દિવસમાં ચોમાસામાં બંનેનું પાણી તો આવ્યું છે, પણ ચોમાસા પહેલાં એટલે કે વધારે ડેમ ભરાય ત્યાર પહેલાં જે કંઈ રિનોવેશન કરવાનું તે પૂર્ણ થાય એના ભાગે બંને ડેમોની મુલાકાત લીધી. ત્યાર પછી ધારીની બાજુમાં જે ખાસ કરીને ચલાલા, અમરેલીના અને કેટલાક અમરેલી જિલ્લાના ગામડાઓ, વિસાવદર જિલ્લાના ગામડાઓ કે જ્યાં પીવાના પાણીની યોજના ખોડિયાર ડેમ આગળથી બનેલી છે, ત્યાં ખોડિયાર ડેમ ઉપરની પણ મુલાકાત લીધી.